સુરતમાં આગના બનાવો રોજોરોજ જોવા મળી રહ્યા છે, ત્યારે સુરતના સચિન હોજીવાલા ઇન્ડસ્ટ્રીયલમાં પ્લાયવુડની કંપનીમાં આગ લાગતા ભાગદોડી મચી જવા પામી હતી. તો ભયાવહ આગમાં કરોડો રૂપિયા નુકસાન થવા પામ્યું છે. સુરતમાં રોજેરોજ આગના બનાવો બની રહ્યા છે, ત્યારે સુરતમાં સચિન હોજીવાલા ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં એક મોટી આગની ઘટના બનવા પામી છે. હોજીવાલા એસ્ટેટમાં આવેલા જાગૃતિ પ્લાયવુડ નામની કંપનીમાં અચાનક જ આગ લાગી હતી. આગ લાગતા જ અફડાતફડીનો માહોલ સર્જાયો હતો. તો ફાયર બ્રિગેડને જાણ કરાતા ફાયરની ગાડીઓ સ્થળે દોડી ગઈ હતી. તો બીજી તરફ આગની ઘટનાની જાણ થતાં જ પોલીસ કાફલો પણ સ્થળે દોડી જવા પામ્યો હતો અને લોકોને દૂર કર્યા હતા. તો કલાકો સુધી ફાયર બ્રિગેડે આગ પર પાણીનો મારો કરી ભારે જહેમતે આગ પર કાબુ મેળવ્યો છે.
સચિન પોલીસ સ્ટેશન વિસ્તારમાં હોજીવાલા ઇન્ડસ્ટ્રી એરિયા છે, તેમાં જાગૃતિ પ્લાય કરીને કંપની આવેલા હતા. એના પ્લાયના બિઝનેસ છે, ત્યાં આગ લાગેલા છે અને 2 કલાક જેવા સમય થયેલ છે. હાલમાં હોજીવાલા ઇન્ડસ્ટ્રીના પોતાના ફાયર ટીમ અને કોર્પોરેશનના fire brigade and emergency team આવી ગયેલ છે અને આગ ઉપર કાબુ મેળવવાના અત્યારે કામ ચાલુ છે. કોઈ જાનહાનિના બનાવ બનેલ નથી અને પોલીસ સ્ટાફ સચિન અને બીજા પોલીસ અધિકારીઓ અને સ્ટાફ અત્યારે સ્થળ ઉપર હાજર છે.
પ્લાયવુડની કંપનીમાં આગ કયા કારણોસર લાગી તે જાણી શકાયો નથી, પરંતુ પ્રાથમિક અનુમાન મુજબ શોર્ટ સર્કિટના કારણે જ આગ લાગી હોવાની શક્યતા રહેલી છે. આગમાં કોઈ જાનહાની થઈ નથી, જોકે આગમાં કરોડો રૂપિયા નુકસાન થયું હોવાનું અનુમાન લગાવાઈ રહ્યું છે. Bureau report, G 24 news.